પોરબંદરમાં પાણી ભરાતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા. દુકાનો અને ઓફિસીસમાં પાણી ભરાતા હાલાકી. અનેક દુકાનમાં માલ સામાન પાણીમાં ગરકાવ થયો. કુંભારવાડામાં વેપારીઓને ભારે નુકસાન. દુકાનોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ધંધાર્થીઓને મોટા પાયે આર્થિક નુકસાન થયું છે. દુકાનો, ઓફિસમાં પાણી ભરાઈ જતા કિંમતી વસ્તુઓ, જે કિંમતી સામાન હોય છે તે આખું પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કુંભારવાડામાં ભારત બેકરીમાં પાણી ફરી વળતા સાતથી આઠ લાખનું નુકસાન થયું છે. દુકાનોમાં પાણી ઘૂસતા ધંધાર્થીઓને લાખોનું નુકસાન થયું.
પોરબંદર શહેરના અનેક વિસ્તારો છે તે પાણીમાં ડૂબી ચૂક્યા છે. હાલની પરિસ્થિતિ અતિ ગંભીર બની છે. જે ધંધાર્થીઓ છે, આપણે એક બેકરીમાં આવી ગયા છે. કુંભારવાડામાં પાઉં બનાવવાની બેકરી છે. એના જે માલિક છે તે આપણી સાથે જોડાઈ ગયા છે.
લાખો રૂપિયાનું નુકસાન થયું. લોટ પલળી ગયો, મશીનરી પલળી ગઈ, ઓવનમાં ગળી ગયું. આ લોટ બાંધવાના મશીનમાં, કટરમાં પાછું બે દિવસથી કોઈ જાતનો નિકાલ છે નહીં કે અમને કોઈ સહાય મળે. અમારો ઝાઝો માલ નુકસાન થઈ ગયો છે. આ જો બ્રેડ થઈ ગઈ, એટલીમાં બેસનું ભર્યા. આ પાણીના લીધે ભાઈ ક્યાંથી પાણી આવ્યું, શું આવ્યું એ ખબર નથી. આજે ચાલીસ વર્ષે પહેલી વાર મારી જિંદગીમાં મને પહેલી વાર આ પાણી જોવા મળ્યું. થયા પણ કોઈ અહીંયા આવ્યું નથી તપાસ કરવા.
જી હા, વાત કરીએ તો જે આ એક બેકરી નહીં, આવી રીતે અનેક ધંધાર્થીઓ છે જેની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને લાખો કરોડો રૂપિયાનું છે નુકસાન થયું છે. અને હાલ લોકો છે તે તંત્ર પાસે મદદની આશા રાખીને બેઠા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઋષિ થાનકી, Sandesh News, Porbandar.